નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને 18મી સપ્ટેમ્બરે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ ચંદ્રગ્રહણ કયા સમયગાળા દરમિયાન થવાનું છે, કેટલા સમયગાળા સુધી આ ચંદ્રગ્રહણ ચાલવાનું છે, ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું છે કે નથી દેખાવાનું, સૂતકના નિયમો પાળવાના છે કે નથી પાળવાના, તેમજ કઈ કઈ રાશિના લોકો ઉપર તેની સારી અસર, વિપરીત અસર જોવા મળવાની છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આ વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, વર્ષનું બીજું ચંદ્રગ્રહણ પિતૃપક્ષમાં થવાનું છે, જે 18મી સપ્ટેમ્બરે જોવા મળવાનું છે. આ ચંદ્રગ્રહણ મીન રાશિમાં થવાનું છે. ચંદ્રગ્રહણને લઈને દરેકના મનમાં ડરની સાથે સાથે એ પણ મૂંઝવણ છે કે ભારતમાં ચંદ્રગ્રહણ 17 સપ્ટેમ્બરે છે કે 18 સપ્ટેમ્બરે છે, ભારતમાં ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો હશે કે નહીં હોય. તો ચાલો જાણીએ કે ચંદ્રગ્રહણ વિશેની સંપૂર્ણ બાબતો. મિત્રો, આ વર્ષે પિતૃપક્ષ ઉપર ચંદ્રગ્રહણની છાયા છે. વાસ્તવમાં વર્ષનું બીજું ચંદ્રગ્રહણ પિતૃપક્ષમાં થવાનું છે. આ ચંદ્રગ્રહણ મીન રાશિમાં થવાનું છે. આ ચંદ્રગ્રહણની ચોક્કસ તારીખને લઈને લોકોના મનમાં શંકાઓ છે. તો ચાલો જાણીએ, તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ 17 તારીખ કે 18 સપ્ટેમ્બરે થવાનું છે. આ સાથે ચાલો ચંદ્રગ્રહણ દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે તેના ઉપર પણ એક નજર કરવાની છે. મિત્રો, પિતૃપક્ષમાં પડતું આ ચંદ્રગ્રહણ સત્તાવાર રીતે 18મી સપ્ટેમ્બર એટલે કે બુધવારે થવાનું છે. આ ચંદ્રગ્રહણ મોટાભાગના અન્ય દેશોમાં દેખાશે. આ કારણથી ભારતીય લોકો શંકાશીલ છે. વાસ્તવમાં વિદેશી સમય અનુસાર આ ગ્રહણ ત્યાં 17 સપ્ટેમ્બરની રાત્રે દેખાશે, જોકે ભારતીય સમય અનુસાર તે 18 સપ્ટેમ્બરના રોજ સવારે થવાનું છે. 18 સપ્ટેમ્બરે થનારું આ ચંદ્રગ્રહણ સવારે 6:12 વાગ્યે શરૂ થશે અને ચંદ્રગ્રહણ 10:17 કલાકે સમાપ્ત થવાનું છે. ગ્રહણનો કુલ સમયગાળો લગભગ 5 કલાકને 4 મિનિટનો રહેવાનો છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન થનારું આ પેનમ્બ્રમ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ ચંદ્રગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તર, દક્ષિણ અમેરિકા, એશિયાના ભાગો સહિત વિશ્વના 5 ખંડોમાં દેખાશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી. આવી સ્થિતિમાં સ્પષ્ટ છે કે જો ભારત ચંદ્રગ્રહણ નહીં દેખાય તો સૂતકકાળ પણ માન્ય નહીં ગણાય. લોકોએ સૂતકકાળના નિયમોનું પાલન કરવાની જરૂર નથી. જો આ ગ્રહણ ભારતમાં દેખાયું હોત તો સૂતકકાળના નિયમોનું પાલન થયું હોત. વધુમાં આ ચંદ્રગ્રહણ ક્યારે દેખાય છે તેની જો વાત કરવામાં આવે તો જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે આ ચંદ્રગ્રહણ થતું હોય છે, જેને કારણે પૃથ્વીનો પડછાયો ચંદ્ર ઉપર પડે છે.
પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે જે રીતે આવે છે તેને આધારે નક્કી કરવામાં આવે છે કે ચંદ્રગ્રહણનો આંશિક અનુભવ કરશે કે સંપૂર્ણ. આંશિક ગ્રહણ દરમિયાન ચંદ્રનો માત્ર એક ભાગ પૃથ્વીના પડછાયામાંથી ઢંકાયેલો હોય છે. પરિણામે ચંદ્ર લાલ રંગનો બની શકે છે. નાસાના જણાવ્યા પ્રમાણે આંશિક ચંદ્રગ્રહણ દરમિયાન પૃથ્વીનો પડછાયો વધે છે અને પછી ચંદ્રને સંપૂર્ણપણે ઢાંક્યા વિના પીછેહઠ કરે છે. 2024ના બીજું ચંદ્રગ્રહણ આંશિક હોવાનું તેમણે જણાવ્યું છે. હવે મિત્રો, 18મી સપ્ટેમ્બરે થનારા ચંદ્રગ્રહણની અસર કઈ કઈ રાશિઓ પર પડવાની છે તેના વિશે વાત કરીએ. મિત્રો, તમામ 12 રાશિઓ પર ચંદ્રગ્રહણની અસર પડવાની છે. જેમાં સૌપ્રથમ મેષ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ સમય સ્વશોધ માટે આદર્શ છે. તે ભાવનાત્મક અને આધ્યાત્મિક કલ્પનાનો સમય છે. તમારા અંતર્જ્ઞાન અને સપના પર ધ્યાન આપો, તેઓ તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપી શકે છે. ત્યારબાદ વૃષભ રાશિના લોકો વિશે વાત કરીએ, તમે પરિવર્તન માટે તૈયાર છો. મિત્રો અને નવા પરિચિતો સાથે તમને વ્યસ્ત રાખીને તમારું સામાજિક જીવન ખીલશે. જો તમે સિંગલ છો તો નવો સંબંધ શરૂ કરવા માટે આ સમય સારો છે. ત્યારબાદ મિથુન રાશિના લોકો વિશે વાત કરીએ તો તમારો આત્મવિશ્વાસ વધશે. પ્રોફેશનલ લાઈફમાં સફળતા મળવાની સંભાવનાઓ છે. પ્રમોશન કે નોકરીની તકની સંભાવનાઓ છે. સખત મહેનતનું પરિણામ મળશે. ત્યારબાદ કર્ક રાશિના જાતકો વિશે વાત કરીએ તો સાહસ અને પ્રવાસ માટે તૈયાર રહો. કંઈક નવું કરવાનો પ્રયાસ કરવાનો ઉત્તમ સમય છે, જે વિવિધ પ્રયત્નોમાં સુખદ પરિણામો આપશે. ત્યારબાદ સિંહ રાશિના લોકો વિશે વાત કરીએ તો નાણાકીય સ્થિરતા ક્ષિતિજ પર છે. નાણાકીય લાભ અને આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ અપેક્ષા રાખો. તમારું પ્રેમ જીવન પણ સમૃદ્ધ થશે. જીવનસાથી સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાનો ફાયદાકારક રહેશે. ત્યારબાદ કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ તો સંબંધોને મહત્વ આપવામાં આવશે. તમારા અંગત જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો થઈ શકે છે. સિંગલ લોકો કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. જ્યારે હાલના સંબંધોને પ્રેમથી સંભાળવામાં ન આવે તો પડકારોનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદ તુલા રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારી ઉત્પાદકતામાં વધારો થશે. કોઈ મોટો પ્રોજેક્ટ પૂરો થઈ શકે છે અને નવા જવાબદારીઓ પણ મળી શકે છે. કામ અને સ્વાસ્થ્ય વચ્ચે સંતુલન જાળવવા પર ધ્યાન આપો. ત્યારબાદ વૃશ્ચિક રાશિના લોકો વિશે વાત કરીએ તો આ સમયગાળામાં રોમાંચ, સર્જનાત્મકતાનો વિકાસ થશે. નવો સંબંધ શરૂ કરવો કે હાલના સંબંધને મજબૂત બનાવવો, સફળતા નિશ્ચિત છે. માતા પિતા બનવાનું વિચારી રહેલા લોકો માટે મહત્વપૂર્ણ સમાચાર આવી શકે છે. ત્યારબાદ ધન રાશિના જાતકો વિશે વાત કરીએ તો ઘર અથવા કુટુંબમાં પરિવર્તનની અપેક્ષા રાખો. તમે નવું ઘર ખરીદવાનું વિચારી શકો છો અથવા ઘરમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો કરી શકો છો, જે તમારા રહેવાની જગ્યામાં નવી ઉર્જા લાવી શકે છે. ત્યારબાદ મકર રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારું મન નવા વિચારોથી ભરેલું છે. તે લેખન અથવા બ્રાન્ડિંગ જેવા બૌદ્ધિક અથવા સર્જનાત્મક પ્રોજેક્ટ માટે ઉત્તમ સમય બનાવે છે. તમારા વિચારો શેર કરો અને જુઓ કે કોણ સકારાત્મક પ્રતિસાદ આપે છે.
ત્યારબાદ કુંભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આવકના સ્ત્રોતોમાં સંભવિત ફેરફારો સાથે નાણાકીય બાબતો કેન્દ્ર સ્થાને રહેશે. જો એક સ્ત્રોત ઘટતો હોય તો નાણાકીય સ્થિરતા જાળવવા માટે નવી તકો શોધો. ત્યારબાદ મીન રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમે અંગત ધ્યેયો અથવા સંબંધોમાં નોંધપાત્ર પ્રગતિ સાથે શક્તિશાળી તબક્કામાં પ્રવેશી રહ્યા છો. તમારા અનન્ય ગુણોને અપનાવો અને તમારા સપનાને હાંસલ કરવાની નજીક જવાબદારી લો.